Hello friends, welcome to Rishi's Kitchen. તો આજ હું તમારી સાથે શેર કરીશ મૂંગ દાળ Palak cheela સાથે ટામેટાની ચટણી Recipe. પ્રોટીનથી ભરપૂર એવા હેલ્ધી હોવાની સાથે ખાવામાં ખૂબ ટેસ્ટી લાગે છે, જેને તમે સ્નેક્સમાં સર્વ કરી શકો છો. ઘરમાં રહેલી સામગ્રીથી ઇઝીલી બની જાય છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. એક કપ મગની ફોતરાવાળી દાળ સાથે ત્રણ ટેબલસ્પૂન ખીચડી માટે જે ચોખા આવે તે સાફ કરી ચારથી પાંચ વાર પાણીથી સારી રીતે ધોઈ પાંચ કલાક પહેલાં પલળવા માટે રાખ્યા હતા. પાંચ કલાક પછી દાળ સારી રીતે પલળી અને ફૂલી ગઈ છે. પાણી નિતારી લઈએ, મિક્સચર જારમાં લઈએ. સાથે બે તીખા લીલા મરચાં જે આ રીતના આવે તે લીધા છે. ચારથી પાંચ નાના ટુકડા આદુ, ત્રણથી ચાર ટેબલસ્પૂન જેટલું પાણી એડ કરી અને કરકરું પીસી લઈએ. આ રીતે તૈયાર થયેલું બેટર બોલમાં લઈએ. તેમાં મેં લીધો છે ત્રણ ટેબલસ્પૂન ચણાનો લોટ, જેનાથી બાઇન્ડિંગ આવશે. મિક્સ કરીશું. કવર કરી દસથી પંદર મિનિટ માટે સાઈડ પર રાખીશું. સાથે સર્વ થતી ચટણી તૈયાર કરીએ. ગેસની ફ્લેમ ઓન કરી પેનમાં બે ટેબલસ્પૂન તેલ. ગેસની મીડિયમ ટુ લો ફ્લેમ પર તેલ હલકું ગરમ થાય ત્યારે બે ટેબલસ્પૂન ચણાની દાળ, સાથે મેં લીધી છે બે ટેબલસ્પૂન અડદની દાળ, થોડીવાર માટે રોસ્ટ કરીએ. એકથી બે મિનિટમાં દાળ રોસ્ટ થઈ કલર થોડો ચેન્જ થઈ ગયો છે ત્યારે ચારથી પાંચ નાના ટુકડા આદુ, ત્રણ સૂકા કાશ્મીરી લાલ મરચાં, તેને પણ થોડીવાર માટે રોસ્ટ કરીએ. તમારે લસણ લેવું હોય તો પાંચથી છ કળી લઈ શકો છો. આદુ મરચાં થોડીવાર માટે રોસ્ટ થાય ત્યારે ચાર મીડિયમ સાઇઝના ટામેટાં આ રીતે કટ કરીને લીધા છે. તેમાં સ્વાદ અનુસાર મીઠું મિક્સ કરીશું. પાંચથી સાત મિનિટમાં ટામેટાં કૂક થઈ ગયા છે ત્યારે ગેસની ફ્લેમ બંધ કરીશું. રૂમ ટેમ્પરેચર પર ઠંડુ થવા દઈએ.
રૂમ ટેમ્પરેચર પર ઠંડુ થાય ત્યારે મિક્સચર જારમાં લઈ પીસી લઈએ. આ રીતે ચટણી તૈયાર થશે. બોલમાં લઈએ. ચટણીમાં વઘાર માટે ગેસની ફ્લેમ ઓન કરી બે ટેબલસ્પૂન તેલ. ગેસની મીડિયમ ટુ લો ફ્લેમ પર તેલ ગરમ થાય ત્યારે એક ટેબલસ્પૂન રાઈ. રાઈ ફૂટે ત્યારે અડધી ટીસ્પૂન હિંગ. ગેસની ફ્લેમ બંધ કરીશું. એક ટેબલસ્પૂન સફેદ તલ, પાંચથી છ મીઠા લીમડાના પાન ચટણી પર વઘાર રેડીશું. મિક્સ કરીએ. ચટણી તૈયાર છે. દસથી પંદર મિનિટ પછી બેટરમાં સ્વાદ અનુસાર મીઠું મિક્સ કરીશું. ગેસની ફ્લેમ ઓન કરી નોનસ્ટિક તવી ગરમ કરવા માટે રાખી છે. તવી ગરમ થાય ત્યારે થોડું પાણી છાંટી કિચન નેપકિનથી સાફ કરીએ. એક ચમચા જેટલું બેટર મૂકી અંદરની સાઈડથી આ રીતે ફેલાવીશું. લો ફ્લેમ પર અડધી મિનિટ થાય ત્યારે થોડું તેલ, તમે ઘી અથવા બટર પણ લઈ શકો છો, આ રીતે સ્પ્રેડ કરી ઝીણું કટ કરેલું પાલક, જેને સાફ કરી પાણીથી સારી રીતે ધોઈ કોરું કરીને લીધું છે. થોડું ચીઝ ગ્રેટ કરીએ. સાથે થોડા રેડ ચીલી ફ્લેક્સ. એકાદ મિનિટ પછી આ રીતે ફોલ્ડ કરી પ્લેટમાં લઈએ. તેવી જ રીતે મૂંગ દાળ Palak cheela સર્વિંગ માટે તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, તમે આ મૂંગ દાળ Palak cheela Recipe એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જણાવજો કે કેવી લાગી. જો સારી લાગે તો વિડીયોને લાઇક અને શેર કરજો. Rishi's Kitchen ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને આવી જ નવી Recipe જોવા સાઇટ પર આપેલ બેલ આઇકન પ્રેસ કરજો, જેથી આવનાર નવી રેસીપીના નોટિફિકેશન તરત મળે. ફરી મળીશું એક નવી Recipe સાથે. Thank you for watching.